ચેતન ધુવાની કાળે ક્યાં બોલું બાપ?
આમાં.
જ્યાં ભગવું હોય ત્યાં ભગવતી હોય, જ્યાં ભગવું હોય ત્યાં મારો સ્વામીનાથ ભોળિયો નાથ હોય.
આમાં.
ભારતી રાજાની કહાણી ક્યાં બોલું ચેતન ધુવાની?
આમાં.
રાખલા ભુવાના પારામાં ભજેલી છું બાપ.
મામા.
કોઈ સાંડલા નહીં કે કોઈ થાપાની નથી, એના ભજેલી છું, પારામાં ભજેલી છું બાપ.
મામા.
એનું કાળિયું છું બાપ, કાળ ક્યાં હું ખમાજ હોય બાપ મારી.
આમાં. જો મળી.
હા, ચેતન ધુવાની કાળ ક્યાં છું?
જો મળી.
બાવા સાધુ અખંડ ચેતન ધુવાની કાળ ક્યાં છું?
જો મળી.
અને ભારતી કોઈ દી મોહ ન હોય, મોહ હોય ભારતી ન હોય.
મામા મા.
જો જો મામા, એ દેવ ભારતી રાજાની શું?
જો
એ રાજા જ હોય, જાગીર જ હોય, એની પાસે માંગવું ન પડે.
મામા મા.
બાળકમાંથી નીકળ્યા હતા શિવ શક્તિમાંથી ભારતી પડ્યા. માનતે ભારતીની કાળ ક્યાં બોલી હતી?
જો મળી. જો મળી. જો મળી.
શિપિયામાં ધૂણામાં શિપિયો હોય, એમાં નવ કડી હોય, નવ લાખ સી ચોરાસી નવ દુર્ગા.
મામા. આમાં.
આમથી ગણો તો પાંચમી થાય ને આમથી ગણો તો પાંચમી થાય. પાંચમી ઘડીએ કાળ ક્યાં બે ઓછી છું બાપ, માનતે કાળ ક્યાં બોલી હતી?
આમાં. મામા.
હે દેવ, મારી હાક પડે પણ લીંબુ તો વાળવું ન પડે બાપ.
આમાં. આમાં.
ભૂતાવની રાજા કાળ ક્યાં છું?
આમાં.
હે દેવ, મારું હાર્યું શમશાન છે.
આમાં.
કોઈ એમ કે ને એ તો બાપ શાંતિનું પ્રતીક છે.
આમાં.
કોઈ એમ કે મોહનિયામાં કાંઈ થાય, મારો ધણી શમશાન વાસી છે.
આમાં.
મારો સ્વામી કહે ને હું મહાદેવ નથી કહેતી, મારો સ્વામી છે, મારો સ્વામી નાથ છે બાપી.
મામા. મામા.
હંજો શક્તિ ભભૂત મેં શિવ કા ખજાના.
આમાં.
હંજો બાર મહિનો આઠ વાગે માંજે કાળ ક્યાં બોલી હતી?
મામા. તું બોલી બોલી, તું બોલી બોલી, તું બોલી બોલી હિરમલ, તું બોલી બોલી, તું બોલી બોલી, તું બોલી બોલી, તું બોલી બોલી હિરમલ, તું બોલી બોલી જો. વૈરાગી પાવો, વૈરાગી પાવો, વૈરાગી પાવો હિરમલ, વૈરાગી પાવો જો. મામા.
મારો જે બાપ છે ને બાપ, લાવા વાળો હોય ને બાપ તેજ માટે, એની સિવાય કોઈ લાવા વાળો નથી.
મામા. આમાં.
માંજે ચેતન ધોવાની કાળ ક્યાં બોલી હતી બાપ?
આમાં. જો મળી.
મારી ખમાજ હોય બાપ.